ફતેગંજ વિસ્તારમાં ઈએમઈ કેમ્પસ પાસે ગોદરેજ હોલમાં ઓપરેશન શીલ્ડ અંતર્ગત ગતરોજ સાંજે છ વાગીને પિસ્તાલીસ મિનિટે સાયરન વાગતા નાગરિક સંરક્ષણ મોકડ્રીલ યોજાઈ હતી. આ કવાયતમાં ડ્રોન અને મિસાઇલ દ્વારા ઈએમઈ સ્કૂલ ઉપર એર સ્ટ્રાઇક કરાઈ હતી, જેમાં નિશાન ચૂકતા ફતેગંજ ચર્ચની સામે ગોદરેજ હોલમાં સામાજિક કાર્યક્રમ ઉપર વિસ્ફોટક પદાર્થો પડ્યા હતા, જે સાથે અચાનક જ હુમલાની ચેતવણી આપતા સાયરન રણકવા લાગ્યા હતા, જેમાં બોમ્બ સ્ક્વોડ આવી વિસ્ફોટક ડિફ્યુઝ કર્યા હતા. મોકડ્રીલમાં ત્રણના મૃત્યુ, છ લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત અને ત્રીસ વ્યક્તિને સલામત સ્થળે ખસેડાયા હોય તેવા દ્રશ્યો ઊભા થયા હતા. વધુમાં ફાયર બ્રિગેડ દ્વારા ગંભીર રીતે ઘાયલ લોકોને એમ્બ્યુલન્સ મારફતે હોસ્પિટલમાં લઈ જવાયા હતા અને હુમલામાં લાગેલી આગને ઓલવાઈ હતી. જ્યારે મોકડ્રીલમાં સિવિલ ડિફેન્સ સ્ટાફ દ્વારા લોકોને સુરક્ષિત સ્થળે ખસી જવા માટે અને ઘાયલોને સ્ટ્રેચર ઉપર બચાવ કરી દૂર લઈ જવા અંગેના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. મોકડ્રીલમાં જિલ્લા વહીવટી તંત્ર, પાલિકા, ફાયર વિભાગ, પોલીસ વિભાગ, civil defence staff, bomb squad, આરોગ્ય વિભાગ, એનસીસી અને એનએસએસ સહિતના વિભાગે સંકલનમાં રહીને કવાયત હાથ ધરી હતી. મોકડ્રીલ થકી જ્યાં નાગરિકો અવરજવર વધુ હોય તેવા સ્થળે હુમલો કે યુદ્ધની સ્થિતિમાં ઓપરેશન કેવી રીતે પાર પાડવું અને કેવી રીતે બચાવ કરવો તે માટે નાગરિકોને જાગૃત કરાયા હતા. આ કવાયતમાં એર રેઇડ સાયરન વગાડવી, એરફોર્સ અને સિવિલ ડિફેન્સ કંટ્રોલ રૂમ્સ વચ્ચે હોટલાઇન કમ્યુનિકેશન સ્થાપિત કરવું જેવી પ્રવૃત્તિઓનો સમાવેશ કરાયો હતો. નિર્ધારિત સમય પહેલાં જ મોકડ્રીલ પૂર્ણ થવું સારો સંકેત છે તેમ પ્રાંત અધિકારી દ્વારા જણાવ્યું હતું. મોકડ્રીલની કાર્યવાહી દરમિયાન ડીસીપી જ્યોતિ પટેલ તેમજ ચીફ ફાયર ઓફિસર મનોજ પાટીલ પણ જોડાયા હતા.
અમને અમારા ડિઝાસ્ટર સેલમાંથી એક રિસ્પોન્ડ આવ્યો હતો કે ઈએમઈ સર્કલ ફતેગંજની આજુબાજુમાં કોઈ એર સ્ટ્રાઇકના મેસેજ છે, તો એના અનુસંધાને અ, પોલીસ દ્વારા અને સિવિલ એડમિનિસ્ટ્રેશન દ્વારા ફાઇન્ડ આઉટ કરતા જે ગોદરેજ પાર્ટી હોલ છે, મેરેજ હોલ, એ લોકેશન ટ્રેસ થયું હતું. જેના અનુસંધાને અહીંયા સ્થળ પર આવી અને જે સંબંધિત ડિપાર્ટમેન્ટ હતા, વીએમસીની તરફથી ફાયર હતા, સિવિલ એડમિનિસ્ટ્રેશનમાં હતા, ત્યારબાદ સિવિલ ડિફેન્સ, એનસીસી, એનએસએસ, આ જેટલા પાર્ટિસિપેટ હતા, એસએસજી હોસ્પિટલ પણ એમાં પાર્ટિસિપેટ હતી. એ બધાને એક કોલ ગયો હતો ડિઝાસ્ટરમાંથી અને એ કોલના હિસાબે દસથી બાર મિનિટમાં, મેક્સિમમ પંદર મિનિટ, પંદર મિનિટની અંદર તમામે રિસ્પોન્ડ કરી દીધું. અહીંયા રિસ્પોન્ડ ટાઈમ થયા પછી ડ્યુ કોઓર્ડિનેશનથી સૌથી પહેલાં બીડીટીએસ દ્વારા જે મેં આપને કીધું એ પ્રમાણે ડ્યુ પ્રોટોકોલ છે એ પ્રમાણે ચેકિંગ કરવામાં આવ્યું. ત્યારબાદ ફાયરની ટીમ દ્વારા ખૂબ સારી કામગીરી કરવામાં આવી અને એમણે પણ સર્ચ અને રેસ્ક્યુ કર્યા અને જેટલા around two to three casualty નોંધાઈ એ તથા દસથી બાર જેટલા ઇન્જર્ડ પર્સન હતા એમને એસએસજી હોસ્પિટલમાં શિફ્ટ કરવામાં આવ્યા અને બાકીના જે હેલ્ધી પર્સન હતા એ સુઓ મોટો વીસથી પચીસ પોતાની રીતે બહાર નીકળી ગયા છે અને બાકીના વીસથી પચીસને પોલીસ દ્વારા અહીંથી શિફ્ટિંગ કરવામાં આવ્યું છે.
આ આજે આપણે છ વાગ્યાની પિસ્તાલીસ મિનિટ ઉપર એક કોલ મળ્યો હતો કે ઈએમઈ સ્કૂલના જોડે એર સ્ટ્રાઇક થઈ ગઈ છે. તો આ એને ગંભીરતાને લઈને આપણે આપણી ટીમ છે એ તરત જ ડિપ્લોય કરી દીધી. આ ટીમ ડિપ્લોય કરતા પછી આપણે ત્યાં સર્ચ ઓપરેશન કર્યું. સર્ચ ઓપરેશનમાં આપણે બીએસએડ પહેરીને આપણા જે જવાન છે એને સર્ચ ઓપરેશન કરી. એમાં ત્રણ આપણે ફેટલ કેજુ ફેટલ જે છે આ કેજ્યુઅલ્ટીને આપણે બહાર નીકાળ્યું. જે કંઈ આપણે ઇન્જર્ડ થયા હતા એમને પણ આપણે સેફલી બહાર નીકાળ્યો અને જે કોઈ જેને કંઈ ઈજા નથી થઈ એમને પણ આપણે સેફલી બહાર નીકાળીને પછી એમને જણાવ્યું કે આગ પણ લાગી હોય છે, તો આપણે પણ આગને પણ ઓલાવી લીધું છે.
શું મેસેજ મળ્યો હતો સૌથી પહેલા?
આ ઈએમઈ સ્કૂલના જોડે એર સ્ટ્રાઇક આપણે થઈ ગઈ છે, તો એવો આપણે કંટ્રોલમાં મેસેજ મળ્યો હતો. આ ઇન્જર્ડમાં તો ત્રણ ફેટલ થયા, પાંચ છ જે છે આ નોર્મલ ઇન્જુરીઝથી અને બધા જે છે આ સેફલી ઇવેક્યુએટ કરી દીધા છે. ત્રણ ટીમો આ આપણી આવી આ ડિપ્લોય કરી હતી. એમાં રેસ્ક્યુ ટેન્ડર હતી, નોર્મલ વોટર ટેન્ડર હતી, બીએસએડ પહેરીને આપણા લોકો હતા અને આપણી સ્નોર્કલ પણ આપણે અહીંયા મોકલાઈ હતી, કેમ કે કંઈ હાઈરાઇઝ હોય તો આપણે એમાંથી લોકોને રેસ્ક્યુ કરી શકાય. આ આવી સિચ્યુએશનમાં તો આપણે એવું જ ધ્યાનમાં રાખવી કે એવી સિચ્યુએશન રાત્રે રાતના ટાઈમે અગર આવે તો આપણે બધા ઘરના લાઇટ છે જે આ લાઇટ આપણે બંધ કરવી જોઈએ ઓર આપણે પોતાને સેફ જગ્યા ઉપર આપણે મોબિલાઇઝ કરવું જોઈએ.
ઓપરેશન શીલ્ડ અંતર્ગત GUJARAT રાજ્યના જે પણ બોર્ડરિંગ ડિસ્ટ્રિક્ટ, શહેર, જિલ્લા છે, ત્યાં ઓપરેશન શીલ્ડ નું આવી મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. એના ભાગરૂપે VADODARA શહેરમાં ફતેગંજ વિસ્તારમાં આવેલ આ ગોદરેજ હોલમાં આ મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં એર સ્ટ્રાઇક અંતર્ગત જે ઇન્જર્ડ છે અથવા તો જેનું ડેથ થયું છે એની કેઝ્યુઅલ્ટી અથવા તો એવાને કેવી રીતે બચાવ કાર્ય કરવું એ અંતર્ગત આ મોક ડ્રીલ કરવામાં આવી છે. કલેક્ટર ઓફિસ, કલેક્ટર સાહેબની ટીમો, ફાયર ફાયર સિવિલ ડિફેન્સ અને મેડિકલ ટીમ, સાથે સાથે પોલીસ, બીડીએસ ટીમની સાથે રહીને, સંકલનમાં રહીને આપણું મોક ડ્રીલ કરવામાં આવી છે.
મોનિટરિંગ થતું હતું કે કોઈ જગ્યાએ તમને આદેશ મળતા હોય ને આપ જગ્યા એટલે કોણ monitoring કોણ કરતું?
હા, police collector office as well as police control room.